દશરથ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ ભાવનગર, એટલે કે રમીલાબેન ને જોસનાબેનના ઘરે. અમારે યવની બધાને હાય કે છે. હાલો, અમારા ફોઈ આવ્યા હે, મહેક અમારી આવી હે, દીવો આવ્યો છે, ભાઈ છે, રમીલાબેન છે, અમે બધાય છીએ, અમે બાબા જાય છીએ.
ફૂલ બની.
પહોંચી ગયા છે જોસનાબેનના ઘરે. દાબેલીનો આજ ભૂકા બોલાવવાના છે. તો મસ્ત મજાની દાબેલી બનાવી છે, તો હાલો જમવા બધાય. જોસના, આનું નામ?
દહીંનું રાયતું, દહીં ફ્રૂટ.
દહીં ફ્રૂટ, દહીંનું રાયતું. જો જોસનાબેન અમારા.
હાલો બધા જમવા.
અમારા રમારાણી.
દાબેલી આખી.
અમારા ફઈબાને મારી આજે અમારે મહેમાની કરી. જો જોસના, અમારે છોકરા બધા બહાર રમેશ. ભાવનગર ખરીદી કરવા. ભાવનગરની બજારો જોઈ લ્યો. ઓલી વાંચો ગ્રામ.
એ 350નું આવે.
350.
આજની ખરીદી જો અમારા ફઈજીભાઈએ લીધી છે. જો આ નેવી બ્લુ છે અને આ બાટલી છે અને આ પીસ કેવું જાંબલી
તોય આવું જ કાપડ આન કરતાંય ઓછા ટકે. આ છેલ્લે ધડકું કરી એમને આનું છેલ્લે ધડકું તા થાય, ઓલાનું
આ અમારા જોસના બેને વન પીસ લીધું અનુ હાટું. મિત્રો, જમવા આજે અમારા ભરતભાઈના ઘરે જમવાનું છે. પંજાબી શાક બનાવ્યું છે, સલાડ, ગુલાબજાંબુ, પરોઠા. બધા બેસી ગયા છે જમવા. જો અમારા ફઈબા, મજા આવી ગઈ ને? શાક મસ્ત બન્યું ને તમને?
મરચાં બહુ ના ભાઈ.
ના ભાઈ,
માથું ચડ્યું ને.
છોકરા આવીને આદમી એ બધા ખાઈ લીધું છે ને અમારા બાયુનો વારો આવ્યો છે, હવે ખાવા બેસી ગયા. રમીલાબેન જો મંડાણા પલોઠો વારી. અમારા જે ડીજે વાગે છે, ડીજે બાજુમાં લગ્ન છે.
મારે 24 કલાક થાય મિત્રો ખાવાનું.
રખડવા ગઈ હતી ને એટલે. પીલે પીલે ઓ મેરે રાજા.
જાતી હોય એમ. ઈ કે ત્યાં હું કર્યું? મેં કીધું મારો કાંઈ આમાં વાંક જ નથી.
અમારા આ ત્યાં રમતી બેઠી ઈથી લાંબુ ટેબલ હતું ને તે જોયું?
હા.
ટેબલ બેબલ બધું સજાઈ ગયું હતું.
ઈ માર ઘરે કુકર ફાટ્યું નહીં બાબા, આપણે બે વાર મોડ પર ફાટ્યું હતું, ખબર હે? ઓલા મોડ પર કામ ભંડારિયા.
હા.
તો આ હાથમાં દઈ ગયું, મારી એની જ પડી ગઈ મોઢામાં.
એનો કુકર પડ્યો ને મને જ બીક લાગે, મારા કુકર.
કુકર.
કુકર ઉઘાડવાનું ધ્યાન રખાય હોય ને હવા કાઢીને.
હા.
ચાલુ ગેસે ફાટ્યું.
ચાલુ કે છે કુકર ના ઓલું થઈ ગયું, નબળું, કઈ વાંધો આવી ગયો ને.
વાંધો આવી ગયો, ખુલ્લું થઈ ગયું.
ઓ સ્લેબ સુધી પૂગ્યું દાયર.
આમ જો આખો સ્લેબ પડ્યો.
સ્લેબ પીળો રેડ.
એમાં સીટી ના કહેવાય, નકર ના પાડે.
સફેદ ચૂનો પછી તો હું ઈ બળ કરીને ધોયું જ પછી.
બહુ માથે ના આવે તો
તઈ તઈ ધોઈ નાખ્યું. વાહ, અમાર ઘરે રાજકોટ.
નાખે હો.
રાજકોટ, હા, રાજકોટે ફાટ્યું હતું. હા.
અત્યારે જે હે અહીંયા જ બેઠું હતું.
પછી ગયા તા ધોઈ નાખ્યું, નકર તો પીરું ધાબું થઈ જાય, પછી જઈ નહીં દાગડા.
મેં કીધું કુકરને પડતું મૂકો, નાખી દ્યો, બીજું લઈ લ્યો હાથે. નહીં કોક દીકરો મરી જાય ક્યાં જાય?
કુકરમાં બે વાર.
આમ 15,000 નું લઈ આવે.
400-500 રૂપિયામાં જિંદગી વહી જાય તે વાર
કેટલાનું?
એકવી.
21,000 કુકર નથી લેતા.
એટલે નવું જ છે કુકર તા.
નવું જ છે પણ કઈક પ્રોબ્લેમ છે ને એમાં ખબર નથી પડતી હું હોય નહીં.
તો પછી દઈ દેવાય, બીજું લઈ લેવાય.
હા, હું એ જ કહેતી હતી.
કઈક હોય તો.
એવું ના કરાય.
400-500 રૂપિયા હારું ન જોવાય.
થોડું જિંદગી મોઢે મોઢે આવી ગયો ને જો.
હા, એવા તો આપણે કેટલાય વાપરી નાખીએ.
તે પછી કઈ નથી થયું કઈ. એમાં બદલાવ નાખ્યું બધું, તમારે હગું વાળ ને બધું બદલાયું. ઓલો વાઇસર આવે એ બદલાવ નાખ્યો, સીટી આખી બદલાવ નાખી, ઓલો પાઇપ આખો બદલાઈ નાખ્યો, ઓલી ભૂંગળી બદલાવ નાખી.
સીટી લગભગ ઓછી નાખે એવું કંઈક.
હા, ઈ જ હોય.
હા, તે ઈ તો બધું બદલાવ નાખ્યું. હા હા, જોતા ત્રણેય મંડાણા. એ હું લઈ આવ્યા તમે ગામમાંથી? એ દીવલુ, હું લઈ આવ્યો ગામમાંથી તું? એ અવની, અવની, હું લઈ આવી? હા, જોતા જોતા જઈએ, જોતા કોડા કોડા ફુગા છે. આમ આઘી જાવ એટલે દેખાય. અરે મામા દીકરો લઈ આવ્યો. હા.
પંખામાં જાહે તો.
પંખો તો રૂપારી અહીંયા બંધ કરી દીધો ને એને હેસીને થઈ ગયા એટલે. જોતા ગામની ખરીદી, ગામની ખરીદી જોતા.
એક પછી એકને બહુ મોટા મોટા થતા ગયા હે. હજી ઓલાની જેમ થાતું જ પણ આપણે તૈયાર એટલે ફૂટવાની બીક લાગે. ફૂટવાની બીક લાગે એટલે.
હા, શું કરો ભાઈ તમે? નખ ના મારી દે.
ભરાઈ તો તરત.
હા, તે આ તો નખ જ ભરાવે જો, આ ફોડી લેવાનો હે આ દીવડો તા.
એટલે ઈ થોડોક ઓલો રાખ્યો બરાબર છે. જો. આ ટીટીણીયા, શું છે? બગડી ગયું?
હાલો નાસ્તો કરવા. સુખડી, ફાફડી, વેફર, સંભારો.
હાલો મિત્રો, ખાવા બેસી ગયા છે.
તે રમીલાબેન છે ઈ?
મમ્મી.
તો ભલે.
મમ્મી.
હું ખાશો?
આ બા હે, આ હે, આ દો હે, આ મમ્મી છે, આ સોનાનો મમ્મી છે. સોનાના પપ્પા દુકાને ગયા છે.